ખેડૂત મિત્રો નમસ્કાર. આપ સર્વે ખેડૂત ભાઈઓ માટે અમે આ વિડીયોમાં એક ખુશીના સમાચાર લઈને આવ્યા છીએ કે વર્ષ 2024-25માં ફરી વખત ikhedut portal ખોલવામાં આવ્યું છે. જી હા દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે કયા કયા સાધનોમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ચાલુ છે, ઉપરાંત કયા કયા જિલ્લાઓમાં ઓનલાઈન અરજી ચાલુ છે, ઉપરાંત આ સાધનોમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી, કેવી રીતે કરવી, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઓનલાઈન અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા વગેરે વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું.
વર્ષ 2024-25માં ikhedut portal પર અમુક સાધનોમાં ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આ ઘટકો વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો તાડપત્રી, પાકને સુરક્ષિત રાખવા માટે, પાકને ઢાંકવા માટે જે તાડપત્રી આપવામાં આવે છે એ તાડપત્રી માટે ikhedut portal ખુલ્યું છે. ઉપરાંત પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત, એટલે કે એમાં દવા છાંટવાનો પંપ આવે છે એ. ઉપરાંત પંપ સેટ, એટલે કે પાણીની જે મોટર આવે છે, સબમર્સિબલ પંપ સેટ જે આવે છે પાણીની મોટર, એમાં પણ સબસિડી માટે ઓનલાઈન અરજી ચાલુ છે. ઉપરાંત વોટર કેરિંગ પાઇપલાઇન, એટલે કે એમાં એસડીપી પાઇપલાઇન અને પીવીસી પાઇપલાઇન. દર્શક મિત્રો, તાડપત્રી અને પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત, એમાં આપ સૌએ ઓનલાઈન અરજી કરવાની છે. મંજૂરી મળે પછી સાધનની ખરીદી કરવાની રહેશે. અને પંપસેટ અને વોટર કેરિંગ પાઇપલાઇન, જેમાં આપ સૌએ પહેલા સાધનની ખરીદી કરવાની રહેશે અને ખરીદી કર્યા બાદ ઓનલાઈન અરજી કરવાની રહેશે. કયા કયા જિલ્લાઓમાં ઓનલાઈન અરજી હાલમાં ચાલુ છે આ સાધનો માટે, એના વિશે આપણે વાત કરીએ તો અમદાવાદ, આણંદ, ગાંધીનગર અને ખેડા, આ 4 જિલ્લામાં આ સાધનો માટે ઓનલાઈન અરજી ચાલુ છે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો આપ સૌએ ગુજરાત સરકારના ikhedut portal પર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં તમારે જે ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની હોય છે એ ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. હાલમાં તારીખ 3 ફેબ્રુઆરી 2025થી 16 ફેબ્રુઆરી 2025 સુધી ikhedut portal પર આ સાધનોમાં ઓનલાઈન અરજી લેવામાં આવશે. આ ઓનલાઈન અરજી ગ્રામ પંચાયત ખાતે, જે તે ગામના વીસી, એટલે કે તમારા ગામમાં ગ્રામ પંચાયત ખાતે કોમ્પ્યુટર ઓપરેટર હોય એના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત કોમન સર્વિસ સેન્ટર, તાલુકા મથક કે કોઈ મોટું ગામ હોય ત્યાં આગળ કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે તમારી ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે આ સાધનો માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, જો કોઈ ખેડૂત શિક્ષિત હોય અથવા એમના સંતાન પાસે મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટર હોય તો આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી અરજી કરી શકો છો. આના માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે. એ વિડીયોમાં જોઈને આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવી ઓનલાઈન અરજી ઘરે બેઠા મફતમાં કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો 7/12 અને 8 અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. આટલા ડોક્યુમેન્ટ દર્શક મિત્રો આપ સૌએ તાડપત્રી અને પાક સંરક્ષણ સાધન એટલે કે દવા છાંટવાના પંપ માટે જોઈશે. ઉપરાંત પંપ સેટ અને પાઇપલાઇન ઘટકમાં આ મુજબના ડોક્યુમેન્ટ ઉપરાંત તમે જે પંપ સેટ કે પાઇપલાઇનની ખરીદી કરી હોય એનું ઓરિજિનલ બિલ પણ આપ સૌએ ઓનલાઈન અરજીમાં એની બિલ નંબર અને તારીખની વિગતો રજૂ કરવાની રહેશે અને બિલ અપલોડ કરવાનું રહેશે. દર્શક મિત્રો, તાડપત્રી અને દવા છાંટવાના પંપની ઓનલાઈન અરજી કરી આપ સૌએ અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને તમને જ્યારે મંજૂરી મળે પછી આપ સૌએ એ સાધનની ખરીદી કરવાની રહેશે. ઉપરાંત પંપ સેટ એટલે કે સબમર્સિબલ મોટર પંપ સેટ જે આવે છે એ અને પાઇપલાઇન એ ઘટકની ખરીદી કરી આપ સૌએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને બિલ ઉપરાંત આ ડોક્યુમેન્ટ આપ સૌએ અરજી કર્યાના દિન 7માં તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. ઉપરાંત દર્શક મિત્રો, તાડપત્રી, દવા છાંટવાનો પંપ, પાઇપલાઇન અને પંપ સેટ આ તમામ પ્રકારના સાધનોમાં સબસિડી વિશેના સંપૂર્ણ માહિતીવાળા વિડીયો પણ અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વિડીયોને જોઈને આપ સૌ જે તે ઘટકમાં સબસિડી વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી.